ખેડૂત શાકભાજી ઉગાડે છે, એ શાકભાજી વાવવાથી અને તૈયાર થાય ત્યાં સુધી ત્રણથી ચાર મહિના સુધી એણે સતત ખેતીમાં કામ કરવું પડે છે. અને તૈયાર થયેલ પાક એટલે કે કોબીજ, ફ્લાવર, ડુંગળી, ટમેટાં, દૂધી આજે તૈયાર થાય છે. એ તૈયાર થયેલો માલ જ્યારે માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય છે ત્યારે એના ભાવ કંઈ મળતા નથી. તાજેતરમાં ગુજરાત સમાચારમાં એપીએમસી માર્કેટિંગ યાર્ડની વેચાતા માલનો એક ભાવ આપેલા છે. એમાં સરેરાશ એટલે કે દૂધી હોય, કોબીજ હોય, ફ્લાવર હોય, ટમેટાં હોય, આ બધાના સરેરાશ ભાવ કિલો દીઠ સાડા સાતથી આઠ રૂપિયા ખેડૂતને મળે છે. એટલે કે સાડા સાતથી આઠ રૂપિયામાં એને વેચવો પડે છે. આ સાડા સાતથી આઠ રૂપિયામાં વેચેલો માલ જ્યારે બજારમાં ગૃહિણી સુધી પહોંચે છે ત્યારે એના ભાવ કિલો દીઠ ચાલીસથી પચાસ રૂપિયા થઈ જાય છે. એટલે ત્રણસો, સાડા ત્રણસો, ચારસો ટકાનો પ્રોફિટ વચ્ચેના વેપારીઓ અને છૂટક વેપારીઓ એ ખાઈ જાય છે, લૂંટે છે. ખેડૂતોને પણ લૂંટે છે અને ગૃહિણીઓને પણ લૂંટે છે. આ વ્યવસ્થાનો વિકલ્પ છે. ખેડૂતોએ એના ભણેલા બાળકોને તૈયાર કરી અને એક માર્કેટિંગ વ્યવસ્થા ઊભી કરવી પડશે. આ માર્કેટિંગ વ્યવસ્થા પંદરથી વીસ ગામના ખેડૂતો પાસેથી શાકભાજી ભેગું કરશે, સાફ કરશે અને પેકિંગ કરશે અને નજીકના શહેર, તાલુકા લેવલ હોય કે પછી ડિસ્ટ્રિક્ટ લેવલ હોય ત્યાં વેચવા માટે પોતાનું યુનિટ સ્થાપવું પડશે અને ઘરે બેઠા ગૃહિણીનો માલ પહોંચાડવો પડશે. આજે ઘરે બેઠા માલ મગાવવા માટે દરેક લોકો ટેવાયેલા છે. અમેઝોન કંપની અથવા એવી ઘણી કંપનીઓ ઓર્ડર કરો એટલે ઘરે બેઠા માલ આવે છે. ટેવ પડેલી છે, માત્ર શાકભાજીની ટેવ હજી પડી નથી. તો આ વિકલ્પ એ ખૂબ જ સારો વિકલ્પ છે અને એનાથી ગૃહિણીઓને પણ ફાયદો થાય છે. આજે પચાસથી સાઠ રૂપિયે જે ખરીદવું પડે છે શાકભાજી કિલો દીઠના, એ કિલો દીઠ શાકભાજી ડાયરેક્ટ માર્કેટિંગ પ્રથામાં પાંત્રીસથી ચાલીસ રૂપિયા આરામથી આપી શકાય. ખેડૂતને પણ પોતાનો પૂરતો માર્જિન મળશે, ગૃહિણીઓને પણ ફાયદો થશે. તો ખેડૂતના યુવાઓ આ એક વસ્તુ વિચારે.
બીજો વિકલ્પ છે ડિહાઇડ્રેશન, સુકવણીનો પ્લાન. એના માટે મશીનરી જોઈએ છે, પ્લાન્ટ નાખવો પડે છે. પરંતુ શાકભાજીની સુકવણીનું આંતરરાષ્ટ્રીય બજાર છે, જેમાં પણ ખૂબ જ સારો નફો છે, એ પણ વિચારવું જોઈએ. જો ખેડૂતની યુવા પેઢી આ વિચારશે અને આ વ્યવસ્થા તરફ વળશે તો યુવા પેઢીને સાતથી દસ હજાર રૂપિયામાં નોકરી કરવી નહીં પડે, મજૂરી કરવી નહીં પડે, પણ પોતે એક બિઝનેસમેન થશે અને પોતાના સમગ્ર કુટુંબને પણ એક બિઝનેસમેનના એક બિઝનેસના શેરહોલ્ડર તરીકે, ભાગ તરીકે એને વિકાસ કરશે. આના માટે, આ વ્યવસ્થા માટે અમે એકથી બે વર્ષથી ખેડૂતોને સમજાવીએ છીએ, પણ હજી ખેડૂતોના મગજ સુધી વાત પહોંચતી નથી. જોઈએ, સમય સમયનું કામ કરશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.